હા સાહેબ,
હા, શું થયું પછી?
એ સાહેબ હમણાં ફોન કરવાનો જ હતો તમને, મારે અમિતભાઈ હારે વાત ચાલુ હતી. હવે સાહેબ સાંજે છે ને મને ટૂંકમાં આમ સોજો ને માર એટલો મારેલો હતો ને, એટલે ચાર પાંચ છ દરબારો આવ્યા હતા ત્યાં પોલીસ સ્ટેશને.
હા હા
અને મારા કાકા હતા, મારો નાનો ભાઈ હતો અને એક મારા ફઈના દીકરાનો દીકરો હતો.
હા
એટલે અને હું સાહેબ આ પોલીસ સ્ટેશનનું સાહેબ પહેલી વાર પગું ચડ્યો, એટલે ટૂંકમાં આપણે મને કઈ ખબર નહોતી કે એકસો એકાવન શું કહેવાય.
હા
એટલે એકસો એકાવનમાં એને નિવેદ નિવેદન લીધેલું છે.
એકસો એકાવન થોડી હોય, આટલો બધો માર માર્યો એકસો એકાવન થાય?
એટલે જ મેં રાતે પછી બહુ મોડું થઈ ગયું ને, એટલે મેં
પણ મને ફોન કરાય ને કે તમે સમાધાન કરી લીધું, શું કર્યું?
એટલે રાતે એ લોકોએ એકસો એકાવનમાં સાહેબે એટલે સાહેબ
તમને તમારે સમાધાન થઈ ગયું દરબારને તમારે?
એટલે એકસો એકાવનમાં સાહેબ નિવેદન કરીને મારી સાઈન લીધેલી છે.
એકસો એકાવન પછી જવા દ્યો. તમારે તમને માર્યા છે ઘરે આવીને, બરોબર?
હા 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 હા
તો તમારે એ લોકો કહો છો પાંચ દરબારો આવ્યા હતા, તમારા કાકા આવ્યા હતા, તો તમારે સમજૂતી થઈ ગઈ છે, સમાધાન થઈ ગયું?
હા હા એટલે એ લોકોએ શું કીધું સાહેબ કે હવે આવું નહીં કરે.
હા,
અને એ ત્રણ જણાને ખાલી હાજર કર્યા હતા, નટાણી ત્રણ જણા લોકઅપમાં છે.
ધંધો છે ભાઈ, અમુક લોકો રહ્યા ને હવે સમજાણું, એ પેલા પંદર વીસ જણા મારે અને છાના માના સમાધાન કરે એટલે લોકોમાં ડર બેસાડે, બરોબર?
હા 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 બરોબર.
તમને મેં કીધું તું ફરિયાદ કરો, તમે સમાધાન કરી લ્યો, તમારા જેવા લોકોના લીધે સમાજ માર ખાઈશ અને લોકોમાં બીજા ગરીબ પચાસ વર્ષ લોકોમાં ડર બેસી જાય.
નહીં, હું એવો હું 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 સાહેબ મારી વાત સાંભળો, હું પોલીસ સ્ટેશનમાં પહેલી વાર પગું ચડ્યો, મને કોઈ જાત
અરે પેલી વાર કોઈ હું ચડે ન હોય તો માર ખાવાની એમ નહીં.
એમ એમ નહીં સાહેબ, મારી વાત
આપણે કોઈ શોખ હતો એમને? તમને કોઈ શોખ હતો
ના, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત
તમને મારે એટલે ચડ્યા ને પગથિયા તમે
મારી વાત સાંભળો સાહેબ, એક એક જ મિનિટ ખાલી હું તો એટલે તમે કયો એ કરવા હું તૈયાર છું, કેતા હું તો Rajkot આવી જાઉં સાહેબ, પણ આ હાનનું જે નિવેદન છે ને ભલે મારે ગમે એ કરીને ફેરવવું પડે, બરોબર છે.
તો માર ખાઓ, મને શું વાંધો ભાઈ? તમે સમાધાન કર્યું, મને રાતે ફોન કરે, મેં તમને કીધું નતું મને ફોન કરજો.
એટલે સાહેબ ટાઈમ બહુ જાજો, બે અઢી વાગે હતા એવું છે સાહેબ.
અરે ગમે એટલો ટાઈમ થઈ ગયો હોય,
સોરી હો સાહેબ, એ બદલ હું માફી માંગુ છું.
એમને તમે તરત મેં કીધું તું સો નંબરમાં ફોન કરો.
સો નંબરમાં કહી દો.
તમારા હાથ આટલું કરતા હોય તો અમને વાંધો જ આ છે, સમજાણું?
ના ના સાહેબ, તમારું તમે તમે કયો એમ કરવા એમને નહીં નહીં સાહેબ, તમે કયો એ કરવા તૈયાર છો, જો હું આન પર
મદદ કરવામાં તો સમાધાન કરી નાખો છો યાર, અમારે પછી આગળ આવવાનું બધે. અરે તમે રાતે જ તમને ફરિયાદ કીધું હતું કેમ કરીને તમે ના પાડતી ને ભાઈ મારે સમાધાન કરી લેવા છે. શું તમને કોઈ પૈસાની ઓફર થઈ છે?
ના ના સાહેબ, મને ના ના સાહેબ, પૈસાનો હું લાલચુ નથી સાહેબ.
તો
પૈસા પૈસા હું કોન્ટ્રાક્ટર બાંધકામ કરું સાહેબ, માતાજીની દયા છે, ભગવાનની.
અરે ભલે જેની દયા હોય, સાંભળો ભાઈ, તો પછી તમને કોને કીધું, કોના કહેવાથી તમે એકસો એકાવન કરી?
હા, એ મારા ઓલા સરપંચ હતા ને ગામના, ઉમેશભાઈ આપણા છે, ઉમેશ કરીને આપણા ગામના સરપંચ ને ચાવંડીના સરપંચ, એટલે ટૂંકમાં સાહેબે પૂછ્યું હોય.
કોણ સરપંચ હતો? એટલે આપણે સરપંચ નવું લેવા દો કે અમને મારવા દો, પછી અમે સમાધાન કરી નાખીએ. કે
હા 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 તો આનો રસ્તો સાહેબ તમે કયો કેતા કેતા હો ને સાહેબ, અટાણે હું Rajkot આવી જાઉં, બરોબર?
માર ખાઈને સમાધાન કરવાની આ કેવો નિયમ છે ભાઈ? હા, Rajkot આવો અત્યારે તાત્કાલિક.
હાલો હાલો આવો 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 સાહેબ, હાલો તમે
કેટલી વારમાં પહોંચશો?
હું કલાકમાં પહોંચું સાહેબ, કારણ કે ગામડે રહું છું એટલે કલાક થાય મારે.
એમ નહીં, પણ તમે ત્યાં જઈને પોલીસ સ્ટેશન અત્યારે તમે Rajkot આવો, હું તમને નવી અરજી લખાવી દઉં વકીલ પાસેથી.
હા હા.
પેલા નક્કી કરો શું કરવું છે, ફરિયાદ કરવી છે કે સમાધાન કરવું છે?
ફરિયાદ ફરિયાદ સાહેબ, સમાધાન સાંજે જે બન્યું હોય સાહેબ, તમારું ઓલું થાય ને નામ એવું નહીં થવા દઉં.
અરે મારું નામથી મારે શું લેવા દેવા છે, તમારે શું કરવાનું છે?
અરે એમ નહીં, આપ આપ એમ નહીં, કાલ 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 એમ નથી સાહેબ.
તમે મારી હારે અમને ફરિયાદ કરાવી, કાલે પાછું સમાધાન કરી નાખો, મારે શું કરવાનું?
હાજી હું ઈ જ કઉ છું સાહેબ કે કાલ સવારે
હવે તમારે શું કરવાનું તમે નક્કી કરો. તમારી ફાટતી હોય, તમને બીક લાગતી હોય, તમને કોઈ પૈસાની ઓફર આપતા હોય, તમને સરપંચ ને ગામના ધારાસભ્ય બધા સમજાવતા હોય, તો તમારે ભલામણમાં જવું છે, તમારે લડવું છે.
ના ના નહીં, કોઈનું ન માનું, કોઈનું ન માનું, કોઈ કોઈનું ન
કાલ સવારે તમારા છોકરાને સ્કૂલમાં નીચું ન જવું પડે, ઈ વડા સામે નીકળે તમારે નીચું ન જવું પડે તો તમારે ફરિયાદ કરવી પડે. તમારો વાંક નથી.
નહીં સાહેબ.
આ પેન થી લખે આ પાસે કેમ થયું ભાઈ, પેન થી લખ્યા, તારા બાપાને માર્યો, શું ખેડી લીધું તમે, શું કરશો પછી તમે?
તમા બીજી હા ઈ જ કરવું છે સાહેબ, ઈ ઈ
તો ઈ કરવું છે, કરાય નતો ભાઈ, તમને હું બીક કરી ગઈ હતી કોઈકની?
હા તો તમે હું હમણાં કલાકમાં કલાક
કોને બીક લાગતી? એવું ગમે એના પેટમાં હોય ને મારે કોઈ ભડાકે ન દઈ દે.
કલાકમાં સાહેબ Rajkot પહોંચું, બરોબર છે?
એમને રાતે ફોન કરે, ગમે આવ્યો મન દેવાય ને ફોન વાત કરી લે.
હા હા કાંઈ
એ કોણ સમાધાન કરાવવા વાળો?
કાંઈ વાંધો નહીં સાહેબ, હું હમણાં કલાકમાં Rajkot
રાતે શું થયું મને કયો, હાલો શું પોલીસ સ્ટેશન થયું?
પોલીસ સ્ટેશન જો સાહેબ, કોઈ આપણા પીએસ સાહેબ રહ્યા એ કે તમારે કે સંજયભાઈ તમને જોતા કે એવું લાગે છે કે તમે જે કરો એ સત્ય જ છે, તમે કયો એ કરીએ અમે એ કે બરોબર, જે કરવું હોય તમારા માટે છૂટ છે.
હા
એને એને બધી ઓફર દીધી સાહેબ આપણે. ને પછી મને ખબર નહોતી કે એકસો એકાવન, એટલે મેં એ લોકોને બધાને કે આપણે બોલાવી લઈને બબે પટા મારીએ કે અહીંયા, એટલે કીધું તો વાંધો નહીં.
હા
પણ એ લોકોને ત્રણ જણા હતા, બાર તેર જણા, એમાંથી ખાલી ત્રણ લોકો આવ્યા ઇકો લઈને રાતે અઢી ત્રણ વાગે પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા.
હા
ધામ ધમ ધાક ધમકી દીધી સાહેબે એને, રાઈટરે કે આવું નહીં કરવાનું, નામ નહીં તેમ નહીં.
હા માર્યા એટલે સાહેબ માર્યા, પટા પટા માર્યા.
ના મેં નથી જોયું સાહેબ, એ હશે એ હું સત્ય જ કહીશ,
હા, એટલે કોઈ કઈ માર્યા ન હોય, સમજાણો? એ સમાધાન એ લોકો પોલીસને કઈ સમજી લીધું હોય.
બરોબર. હા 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 જી, હું હું કઈ કહીશ ને સાહેબ એ સત્ય.
તમને કોને કીધું કે આપણે આમાં ફરિયાદ નથી કરવી, આપણે સમાધાન કરી નાખો, જાતું કરો એકવાર, એવું કોણ કેવા વાળો વ્યક્તિ કોણ હતો?
હા હા એવું અંદર અંદર મોટિયાર હતા ને,
અરે મોટિયાર ખોટી ના હોય છે બધાય. આ મોટિયાર તો સમાજની મહાણી છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, એ કાંઈ વાંધો નહીં સાહેબ.
હોળીના કીધામાં કોઈ પચાસ રૂપિયા પાંચસો રૂપિયા નાખે ને બીડીના નાખી દે કે દારૂના નાખી દે, એટલે ઓલાની બાજુ બોલો. આપણા લોકો વ્યક્તિ માર ખાય છે, સામે વાળો ઘરે આવીને મારી જાય છે, એટલે આપણે સમાધાન કરવાનું?
હા એ જ તો આપણી સમાજ ઉપર આપણી સમાજ આપણી સમાજ ઉપર આવું ન થાય ને બીજી વાર સાહેબ, એ મારે કરવું છે.
સામાન્ય બોલાચાલી હોય ત્યાં હોય ને.
પણ
તો તમને કાલે જ કીધું હતું ને ભાઈ, તો કાલે તમને સમજ ન આવી ભાઈ. ઉભા રહો ભાઈ, D D Solanki પેલા ફોન કરીને પૂછી લઉં શું કરવું.
હા એ એ સાચું સાહેબ, પણ સાહેબ એક એક ભૂલ એટલે એટલે મેં ફોન
તો ભાઈ તમને અગાઉ મેં કીધું હોય કે ભાઈ આવી રીતે છે, તમે ફરિયાદ તાત્કાલિક દાખલ કરાવો, સો નંબરમાં ફોન કરો.
હા હા
તમે ત્યાં ઓલા ભિખારી જેવા બે પાંચ લોકો આગે મોટી યાર આવે છે, જેનો ધંધો જ છે જન્મ્યા જ સમાધાન કરવા માટે, એવા લોકોનું માનો.
હા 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 સાહેબ.
હા તો હું કલાકમાં સાહેબ આવી જાઉં, તમે દિયો એ અરજી હું કરવા તૈયાર છું. આપણી સમાજમાં બીજી વાર કોઈ માથે આવું ન થાય ને એવું જ હું ઈચ્છું.
હવે તારે વિચાર તમને નો આવ્યો? ઈવડે કોણ હતા આવડા મોટિયાર? નામ તો આપો મને, કયા ગામના હતા?
એ ચાવંડીના એના કાકા બાપાના ભાઈઓ હતા ને બીજા અમારા ગામના સરપંચ ને ન્યાના એક સરપંચ હતા. એટલે એને બિચારા કીધું, એમ તો સરપંચ મને કહેતા હતા કે સમાધાન કરતો જ નહીં, પણ સાહેબે કીધું કે એકસો એકાવન, એટલે મને ખાસ સાહેબ ખબર નહોતી કે એકસો એકાવન માં શું.
બસ સાહેબ કયો સાહેબ? એટલે સાહેબે તમને શું કીધું? તમે જો આમાં એવું હોય કે પોલીસે તમને એવું કીધું કે સમાધાન કરી નાખો, એકસો એકાવન કરી નાખી, તો તમે કીધું હશે ને કે અમારે સમાધાન કરવું નથી સાહેબ, હવે કઈ કરવું નથી, પછી એકસો એકાવન કરીને તો પછી તમારો વાક કે પોલીસનો વાક?
હા ના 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 પોલીસ વાળા. હા હા ના, એમાં હું સ્વીકારું છું ને સાહેબ, તો મને મને ખબર નહોતી સાહેબ કે એકસો એકાવન એટલે આ તો હમણાં જામીન ઉપર આમાં ગમે આ તો બીજા એકાબીજાના ફોન આવે એટલે સાહેબ ખબર પડે મને કે ભાઈ એકસો.
અરે ગમે એના ફોન આવે ભાઈ, મારે શું કરવું? મેં સમાજના લોકો ઉપર છે ને ભાઈ, મને ધમકી આપતા હતા, સમાજના જ હતા તો મને ઘણા કહેતા સમાધાન કરી નાખો, મને ધમકી આપી ગયો જવા દેવાય ભાઈ?
હા હા
મેં ફરિયાદ કરીશ.
નો ડાઉટ.
સમાજ બમાજ જોવાનું ન હોય, અસામાજિક તત્વ એ અસામાજિક તત્વ ભાઈ.
હા હા બરોબર છે. હા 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 બરોબર.
ધમકી દઈ જાય, મારી જાય, કૂટી જાય, એટલે આપણે શું સમાધાન કરી નાખવાનું?
હા હા બરોબર સાહેબ.
હે, એટલે બાપની ધોરાજી છે કોઈની?
હા તો અટાણ
આ લોકશાહી છે ભાઈ, કોઈ રાજા રજવાડા નથી.
નથી. હા
અને આ જે જેટલા બી હોય, તમારા સમાજના હોય, મારા સમાજના હોય કે બીજા ગમે એ સમાજના હોય, આ લોકો જે લોકો માથા ભારે અસામાજિક તત્વ રહ્યા ને, આ લોકોનો એક નિયમ છે.
હા હા ની હા હા
જાહેરમાં પંદર વીસ જણા આવે, બરોબર, ધોકાવે, મારે, ધમકીઓ આપે, ગાળીઓ આપે, જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરે, બરોબર, અને પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાય ને ખબર પડી જાય કે એટ્રોસિટી દાખલ થશે થશે.
હા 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 હા
એટલે આવા જે ઓલા હોય ને આ મોટિયાર, એ પાંચ પચીસની લાલચ આપે, બરોબર, આવા બે ચાર ગામના સરપંચ ભેગા કરે ને આવા લાગવગ ભલામણ વાળા પોલીસની લાગવગ ભલામણ કરે ને ધારાસભ્યની કરે અને સમાધાન કરાવે, અને પછી ગામમાં પોળા થઈને ફરે, જોયું અમે માર્યા કુટ્યા તો અમારી પર ફરિયાદ થઈ, ફરિયાદ ન થાય.
હા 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 હા
એટલે લોકોમાં ડર બેસે, ડર બેસાડવાનું આ લોકોનો ધંધો છે, બરોબર.
નો થાય. હા સાચું સાહેબ, ધંધો છે.
એટલે આ ધંધો એનો ન થાય, લોકો તમારી ઉપર થયું એવું બીજા સમાજના વ્યક્તિ ઉપર ન થાય, પાછું તમારી ઉપર જ ન થાય, એના માટે તમારે ફરિયાદ કરવી પડે.
હા હા હા
એ ડર તો તમારાથી છેટો હાલવો જોઈએ પચાસ ફૂટ, તમને જોઈને એ ભાગી જવો જોઈએ, એ કાયદામાં તાકાત છે.
હા હા સાહેબ,
તમે ફરિયાદ કરો, કાલે સમાધાન કરી નાખો, તમારે નીચું મોઢું ઘાલીને હાલવાનું રસ્તામાં.
તમે કયો એ લખાણ સાહેબ વકીલ પા કરાવડાવી
તમારા છોકરાની સ્કૂલમાં કાલ મારશે તો હું ખડી લેવો તમે?
હું દેવા તૈયાર છું સાહેબ અત્યારે.
તમને પાછા હવે નહીં મારે એની શું ગેરંટી?
હા
કે તમારો કોઈ વાક ગુનો કોઈ વસ્તુ કાંઈ નથી, અને તમે ઘરે આવીને હવે એરિયામાં આવીને સમાજના વિસ્તારમાં આવીને મારી જાય છે, એવા વ્યક્તિ હારે સમાધાન કરાય?
હા હા
તમારે શું હગો થાય છે?
હા બરોબર સાહેબ.
એમને નાની એવી વાત હતી સામાન્ય છોકરાની, અને એમાં આવીને ધમકી દઈ ગયા, તો આમાં તો બહુ મોટી કલમો લાગે ભાઈ, એક એકસો વીસ બી ને બધું લાગે, એટ્રોસિટી લાગે, હાથે લાગી આટલા બધા લોકો મારવા આવ્યા હતા.
હા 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 પંદર જણા સાહેબ,
બધું આયોજિત કાવતરું છે, બંને જાતિના લોકો આવ્યા મારવા,
પંદર જણા હતા, બાર થી પંદર જણા. હા, અને
બરાબર? આ બધા પીટ થાય જેટલા હોય એટલા.
તો કરવા જ છે સાહેબ, તમે કયો
તારી વાત છે તો પણ તમને કાલે ખબર પડવી જોઈએ ને ભાઈ, મારા આ ધંધો કરવાનો.
એ સાચું સાહેબ, મારી ભૂલ પણ.
હું હાચું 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 આ તો હું તમે મારો ફોન અત્યારે આવતો નથી, મેં તમને ફોન કર્યું કે ભાઈ ફરિયાદ થઈ કે નહીં, શું થયું આમાં?
હા હા
તમે અત્યારે કહો છો એક એકાવન ઢીકણો દાડો ને કાકો, બરાબર?
હા હા.
શું હવે તમે નક્કી કરી લ્યો, ઘરમાં ફેમિલીને પૂછી લ્યો, છોકરાને પૂછી લ્યો, આજુબાજુ પાડોશી સરપંચને પૂછી લ્યો, નક્કી કરીને કયો શું કરવું તમારે.
હવે મારે ખાલી હે ને ઘરના જ પૂછવું, બાકી એવું કોઈનું પૂછવું નથી. તમે સાહેબ કયો એ રીતનું આપણે ગોઠવી કરી નાખું, બાકી એ હે ને.
મારી જનરલ એક જ સલાહ છે, આપણો વાઘ ગુનો ન હોય ને આપણે ખોટી રીતે કોઈ હેરાન કરતો હોય, મારતો હોય, કૂટતો હોય, આપણા બાયડી છોકરાઓને હેરાન કરતા હોય, ઘેરાવીને મારતા હોય ને આપણી આબરૂ ઇજ્જત કાઢતા હોય, તો એની હારે કોઈ સમાધાન ન કરાય.
હા હા નો કરાય. હા
એ પગે લાગવો જોઈએ એની હારે કે હાલ ભાઈ પાંચસો માણસ ઉભો રહીને પગે લાગ સાહેબના સ્ટેચ્યુએ, ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, કોઈ dalit સમાજ સામો નહીં થાવ એવું બોલ જાહેરમાં કાન છે તે એવું કે એને એને સમાધાન કહેવાય, બરાબર?
હા હા નહીં બોલ. હા હા બરોબર સાહેબ.
મારી જાય ને ગોલું જાય ને છાનામાના પાંચ જણા સમાધાન કરો પોલીસ સ્ટેશનમાં, બરાબર?
હા હા
આને હું આનું શું આવે? આવા લોકો ઉલટાના ડરે,
ડરે. હા
એટલે આમાં સમાધાન ન કરાય. મને એટલી ખબર પડી. બાકી ભાઈ તમારો વિષય છે, હું તમને પ્રેશર ન કરી શકું.
ના સાહેબ, પ્રેશર
તમે એમ કહો મારે લડવું છે તો હું તમને કાયદાકીય મદદ કરી શકું, બાકી માઇક આંગલા માટે સમાધાન કરવા વાળા માટે મારી પાસે સમય નથી.
નહીં. સમાધાન આજે તમે કયો એ રીતનું સાહેબ હું પગલું આમ ટૂંકમાં કરું તો જિંદગીમાં સમાધાન નહીં કરું. તમે એમ કયો કે સંજય હવે સમાધાન કરવું હોય તારે કર નાખ, તો બાકી નહીં.
એટલે હું કોણ કહેવા વાળો છું ભાઈ? તમારી ફરિયાદ તમે તમને માર ખાધી, મેં માર ખાધી છે,
ના એ સાચું.
મેં માર ખાધી છે, મારો વિષય છે કાંઈ? હું તો મને તો તમે dalit સમાજના છો, કદાચ બીજા કોઈ સમાજનો હોય તો હું મદદ કરું છું, બરોબર?
હા હા બરોબર છે.
મારે તો મદદ કરવાનું કામ, મારી પાસે મદદ માંગવા વાળા હોય એટલે હું મદદ કરું છું. હું કોઈ નથી કહેતો કે મારી પાસે આવો, બરોબર?
હા બરોબર.
મને ફોન કર્યો તમે, હું ઓળખું છું તમે કોણ છો.
ના
તમે મને ફોન કર્યો કે ભાઈ મારી હારે આવું થયું, તો તમને મેં મદદ કરવા ફોન કર્યો, તમે આ સમાધાન કરી લ્યો, મારે શું કરવાનું?
હા કર કર્યો. હા હા ના એ સાચું સાહેબ.
રેકોર્ડિંગ મેં યુટ્યુબમાં ચડાવ્યું છે સવારે અગિયાર વાગે.
હા હા હા
બધા થાય આમાં શું થયું, આમાં શું થયું, મારે શું કહેવાનું?
હા હા બરોબર.
ચિંતા ન કરો, ડરોમાં.
હા હા
હમણાં હું મેસેજ તમારો નાખી, રેકોર્ડિંગ નાખી એટલે આખા ગુજરાતમાં જ તમને ફોન આવવા મળશે મદદ માટે.
હા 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 હા
ભાઈ બોલો, ત્યાં ભેગા કરવા છે ને પાંચસો જણા તો ત્યાં જામકંડોરણામાં દલિતો ભેગા થઈ જાય, એ રીતે અહીંયા Gondal માં ભેગા થયા હતા.
હા હા હા
એવું કાંઈ નથી, આપણે કોઈનાથી ફાટી નથી પડતા.
હા બરોબર.
લડવા વાળો વ્યક્તિ જોઈ, સમાધાન કરવા વાળા વ્યક્તિની કાંઈ જરૂર નથી.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ. હા
સામાન્ય તમારા જે છોકરાની સ્કૂલમાં ગયા ની બોલાચાલી થઈ હોય, બરોબર, એ બાબતે તમારે કોઈ સામાન્ય બોલાચાલી થઈ હોય અને તમે બધા ઘર મેળે બે પાંચ આગેવાનો ભેગા થઈને સમાધાન કરી લ્યો ને, એ હાલે.
હા, એ હાલે. હા
પણ તમારો કોઈ વાક નથી. એક તો તમારા છોકરાને એનો છોકરો આવી રીતે હેરાન કરે છે, હું બાપુ છું, ઢીકણું છું, ફલાણું છું, તારો બાપ છું, અને ઓલા તમે એને સમજાવવા ફોન કરો છો, એ તમને ઉલટાનું આમ કહે છે, ધમકી આપે છે, ઘરે આવીને આવીને મારી જાય છે.
હા હા હા
એમ તો પૂછવું જોઈએ ને ભાઈ, શું હતું, શું વાત હતો ભાઈ છોકરાનો, સીધા આવીને મારે છે એનો મતલબ હું?
હા હા શું? હા
એટલે અમારા છોકરા તો આવું બોલશે જ, તમારે અમારી યાર ડરી રહેવાનું એમ
હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ, તમે કયો એટલા વાગે.
તો ભાઈ Rajkot છે જિંદગી ગોટાળે ચડાવી દે ભાઈ Rajkot વાળા. Rajkot માં એક કોઈ બોલે નહીં અમારી સામે, ગમે એના પેટનો હોય ને સીધો જ કરી નાખી.
હા,
એટલે કાયદાથી જ હાલવાનું છે. પણ તમે જ્યાં સુધી ડરીને રહેશો ને લોકો ડરાવશે ભાઈ.
ડરાવશે. હા, દસ છે.
આ દુનિયાનો દસ્તુર છે.
હા
હા, ડર્યો એટલે ગયા તમે. ગમે એ બાબતમાં ડરવાનું નથી, લડવાનું છે જિંદગીમાં.
હા,
જો ભાઈ, મારવા વાળા એવું ઉંમર થઈ જાય, બીમાર થઈને મરવાના છે. માર ખાવા વાળા માર ખાઈને મરશે કે બીમાર થઈને કે ઉંમર થઈ જાય મરી જાય. કોઈ આજીવન આ રહેવાના નથી.
નથી. હા,
કેટલાય વ્યા ગયા, હારા વ્યા ગયા, ભૂંડા વ્યા ગયા, મહાપુરુષો વ્યા ગયા, રાજા રજવાડા બધા વ્યા ગયા, અંગ્રેજો વ્યા ગયા.
ઊંડાઈ ભાઈ. હા,
કોઈ રહી નથી ગયો અમર છે. કોઈ એકાદા નામ આપો કે બધા મારતો તો માથા ભારે હતો, બહુ નામ છે માણસ હતો, અમર થઈ ગયો.
ના ના,
એના જેવા કામ કર્યા હોય, સારા કામ કર્યા તો સારી રીતે અમર થાય, ભૂંડા કામ કરે ભૂંડા રીતે અમર.
ગુંડા ગુંડા રૂપિયા તમને તમે
બરોબર. તમારે કેમ અમર થવું છે? માર ખાઈને અમર થવું છે કે લડીને અમર થવું? તમે નક્કી કરો.
હમણાં ભાઈને પૂછીને હમણાં સાહેબ હું Rajkot જ આવું તમારી પાસે.
હા, નક્કી કરો પછી હાલો ભાઈ. અને જો લડવાનું હોય તો ગયો ને તો પછી કઈ આવતા નહીં ભાઈ.
ના ના, પાંચ દસ જ મિનિટ.
મહેરબાની કરજો. બરાબર. હા, તમારા તમારા છોકરા મોટા થઈને કે અમારા બા બાપુજી મારી હાટું થઈને માર ખાધીને સમાધાન કરી લીધું, છોકરાની તાસીર ઉપર કેવી અસર પડે?
હા હા હા
કાલ અમારા છોકરાને મારે, બીજા છોકરાને મારે, ગમે કરે, ગુંડો થઈને ફરે છોકરો એનો.
હા,
હા, સ્કૂલમાં ગુંડા થવા મોકલી છે આપણે?
ના ના સાહેબ.
આવું કરો બીજી વાર એ છોકરો સીધું હાલે ભાઈ, કાયદાથી હાલે છે.
હા
અને સ્કૂલમાં તમે જાણ કરી પ્રિન્સિપલને?
હા, પ્રિન્સિપલને રાતે ફોન કર્યો સાહેબ.
શું કીધું પ્રિન્સિપલે?
એ કે અમે એના વાલીને બોલાવીને સવારમાં એ કે કહી દેશું. આવું અમને ખબર જ નથી કે આપણી સ્કૂલમાં આવું બને છે કે.
આવું બને છે કે કાયદાકીય પગલા લ્યો આમાં એને કે સ્કૂલના ધારા ધોરણ મુજબ જે કઈ થતા હોય છોકરા ઉપર, વાલી ઉપર પગલા લ્યો એને કે તમે આવું કરવાનું.
હા
અને અમે વાલીને સમજાવી ફોન કરવા તો અમને મારે છે આવીને, શું કરવાનું એને કે?
હા
એ પ્રિન્સિપલને મને નંબર મોકલો, અને પીઆઈ નો નંબર, પોલીસ વાળાનો જે હોય સમાધાન વાળાનો બધા નંબર મોકલો, હું કહી દઉં.
હા, હું મોકલું. હાલો સાહેબ. તો હા, મોકલી દઉં. અને હું હમણાં કલાક દોઢ હું કલાક દોઢ દોઢ કલાકમાં સાહેબ તમારી પાસે આવું Rajkot.
મારા કોઈ હગા થતા નથી, હું કોઈ ફાટી પડતો નથી ભાઈ, હું લીગલી વાળું.
હું ગામડે જાઉં એટલે હમણાં નીકળું તમારી પાસે આવું.
વહેલા આવો હાલો, લડવું હોય તો જ આવજો, સમાધાન કરવું હોય તો ન આવતા.
હા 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 સાહેબ. ના ના સાહેબ, તમારી પાસે આવીશ ને.
તમારી મરજીથી, હું પ્રેશર નથી કરતો ભાઈ, હું તો તમને સલાહ આપું છું, હું તમને મદદ કહું છું, લડશો તો મદદ કરી, સમાધાનમાં મદદ નહીં કરું.
હા હા સાહેબ. ના, સાચું સાહેબ.
તમારી મરજી, ફેમિલીને પૂછી લ્યો, બધાને પૂછી લ્યો, અને તમને એવું થાય કે મારે લડવું છે, બરોબર, કાયદાકીય આપણે આમાં લડવું છે, આગળ વધવું છે, તો આવજો, ને તો તમે તમારી રીતે છૂટા ભાઈ.
હા હા. ના ના, thank you sir.
સમાધાન કરો, તમારે માર ખાવા વાળા મારવા વાળા બેને જે કઈ સમજૂતી થઈ હોય એમાં હું ક્યાંય છું નહીં, હું કોઈ પ્રેશર નથી કરતો, તમારી મરજીથી આવજો.
ના, ભલે, કઈ વાંધો નહીં સાહેબ.